ગુજરાત યુનિવર્સિટીની બેવડી નીતિ સામે આવી. લારી ગલ્લા તો હટાવી દીધા, પરંતુ ગેરકાયદે કેફે છે તેના પર રહેમ નજર યુનિવર્સિટી રાખી રહી છે. યુનિવર્સિટીથી પીઆરએલ તરફ યુનિવર્સિટીની જગ્યામાં ધમધમતું કેફે જે છે તેને હટાવવામાં નથી આવ્યું. યુનિવર્સિટીએ બાઉન્સર મોકલી લારીઓ હટાવી, પરંતુ કાફે યથાવત રાખ્યું છે. યુનિવર્સિટીએ માત્ર અમૂલ પાર્લરને જગ્યા ભાડે આપી હતી. અમૂલ પાર્લરે કાફેને જગ્યા બારોબાર આપી ભાડે આપી દીધી અને એ કેફે હજુ પણ ધમધમી રહ્યું છે.
ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોનું બે પ્રકારનું વલણ નજરે પડી રહ્યું છે. જે રોડ પર લારી ગલ્લાવાળા હતા, નાના માણસો હતા, તેમને દબાણ કરીને હટાવ્યા છે, પરંતુ યુનિવર્સિટીની જ જે જગ્યા છે તેમાં ગેરકાયદેસર કેફે છે તેના પર યુનિવર્સિટીના સત્તાધીશોની રહેમ નજર હોય તેવું નજરે પડી રહ્યું છે. જે યુનિવર્સિટીથી પીઆરએલ તરફ જતો રસ્તો છે ત્યાં યુનિવર્સિટીએ થોડા સમય પહેલાં અમૂલ પાર્લરને જગ્યા ભાડે આપી હતી, પરંતુ અમૂલ પાર્લરે બારોબાર એક કેફેને પાછળનો ભાગ આખે આખો ભાડે ચલાવવા માટે આપી દીધો છે. આ વાતની જાણ યુનિવર્સિટીને થતાં યુનિવર્સિટીએ માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો છે. હજુ પણ કેફે ધમધમી રહ્યું છે. ત્યારે મહત્વનું એ છે કે યુનિવર્સિટીના સત્તાધીશો કહી રહ્યા છે કે અમારી જગ્યામાં કંઈ પણ ગેરકાયદેસર ન હોવું જોઈએ. તે કરીને થોડા સમય પહેલાં યુનિવર્સિટીના રસ્તા પર જે લારી ગલ્લાઓ હતા તેમને હટાવ્યા હતા, પરંતુ કેફે હજુ પણ ધમધમી રહ્યું છે. જોકે એક માહિતી મળી મુજબ કેફેને ખાલી કરવા માટે આદેશ અપાયો છે, છતાં હજુ પણ કેફે ધમધમી રહ્યો છે. ત્યારે સવાલ એ છે કે નાના માણસો પર યુનિવર્સિટીએ બાઉન્સરોને મૂકીને ધમકાવીને દબાણ કરીને તાત્કાલિક હટાવ્યા છે, પરંતુ મોટા માથાઓ પર યુનિવર્સિટી કાર્યવાહી કરતા હજુ પણ ગભરાઈ રહી છે.